Hello friends, good morning, welcome to our new vlog. જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. તો ગાઈસ જો મસ્ત મજાની રંગોળી પૂરી નાખી છે, વાહ જોરદાર છે. કેવી લાગે ને કોમેન્ટ કરજો. તો ગાઈસ જો બધાને હેપી ન્યુ યર. શું કહો તો ચપ્પલ
ચપ્પલ ગોતું મારા નવા લીધા, નવા વર્ષમાં પહેરવા હોય કે નહીં?
બધાને happy new year.
Happy new year, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય
બધા સબસ્ક્રાઇબર મિત્રોને ભગવાને આખો વર્ષ તો બહુ સરસ રીતે કાઢ્યું છે અને આશીર્વાદ બધાના મળ્યા છે, પણ આવતું વર્ષ એના કરતા પણ સારું જાય એવી શુભકામના.
Happy new year, જય હેપી ન્યુ યર બધાને, બધા સબસ્ક્રાઈબરને.
અને સરસ મજાની મમ્મીએ સાડી પહેરી છે, વાહ સરસ છે.
ટેક્સટાઇલ સરસ છે.
ચાલો તો હવે ફોટા પાડવાના છે કે?
વાડી.
ઓકે.
આયુષ્માન ભવ,
જય યોગેશ્વર, જય યોગેશ્વર.
પુત્રવાન ભવ.
પુત્ર જોતા પુત્ર કેટલા પુત્ર લેવું.
આને કહેવાય પુત્રવાન ભવ. આને
હા બસ એને આપો.
એ લક્ષ્મીવાન ભવ. આલે
હા
તમારા છોકરાના ઘરે દઈ દેવાય, અત્યારે ન દેવાય.
વૈભવવાન ભવ.
તો ગાઈસ મસ્ત ફોટા પાડી લીધા છે, હવે જઈએ છે સ્વામિનારાયણના મંદિરે. ચાલો તો હવે
જઈએ અમારા મંદિર, અમારા ગામનું મંદિર બતાવશો કેવું છે ને?
હા, અને અમે છે ને અત્યારે કેટલા નવ વાગે નીકળ્યા બહાર, ડેલાની બહાર, અને બધા સાત આઠ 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 વાગ્યા વૈયા ગયા હોય દર્શન કરવા માટે.
મસ્ત છે. હા
ક્યાં ભાભી? ચાલો તો હવે મંદિરે જઈએ. શું કહેશો?
પડ્ડું નહીં, રોડ પર આ એક ટપ આવી જાય.
તો ગાઈસ છે ને ફાઇનલી સ્વામિનારાયણના મંદિરે પહોંચી ગયા છીએ. ગાઈસ જો આ રીતનું કાંઈક એન્ટ્રી છે. શું કહેશો હેતાંશ?
મોટો પત્તો રસ્તો.
જીભ છે મોઢું, એને એમ લાગે છે પથ્થર છે. ગાઈસ મસ્ત મંદિરના દર્શન કરી લીધા. તમે દર્શન કરી લીધા?
હા હો, દર્શન કરી લીધા.
મજા આવી.
કેટલા વર્ષે મંદિરના દર્શન કર્યા?
આપણે દર વર્ષે આવી જ છીએ ને અહીંયા તો.
નહીં, આ ત્રણ વર્ષ પછી આ સ્વામિનારાયણ મંદિરના દર્શન કર્યા.
તમે ત્રણ વર્ષ પછી આવ્યા ને, અમે તો ઓલે દિવાળી આવ્યા હતા હતા
પછી આવીશું આ પ્રાકૃષ્ણ. હા, તમે તો આવ્યા હતા, અમે નહોતા આવ્યા. આ
તમે ફરવા ગયા હતા ને?
અમે અમે છે ને ત્યારે નવ વર્ષ ડાર્જે અમે ટ્રેનમાં જતા હતા.
ફરવા?
કાકા કાકા અત્યારે
હા, સેન્ડવિચ સેન્ડવિચમાં માખણ લગાવી લબા લઈ બ્રેડ ઉપર.
લબા લબ ખાતા હતા અમે.
ઓકે. તો ગાઈસ છે ને અત્યારે અમારા ગામની હવેલીમાં આવી ગયા છીએ.
મસ્ત મજાની અમારા ગામમાં હવેલી છે, તો હવેલીના દર્શન તમને કરાવશું. ચાલો, સબસ્ક્રાઈબર છે આપણા બધા.
ચાલો. હા,
આવી જો રસોઈ બનવાની છે, બધું છે, શાકભાજી.
આજ બપોરનું છે ને?
બપોરનું નહીં હોય, સાંજનું છે પ્રસાદ.
સાંજનું?
પ્રસાદ લેવાનો સાંજે છે.
સાંજે હોય અહીંયા મંદિરે.
સાંજે છે ને? ઓકે. હું કહો છો મમ્મી?
જૂના મંદિરમાં નવું ઝુમર જો અત્યારનું લેટેસ્ટ.
વાહ મસ્ત છે હો.
ગાય વાછરડું
બધું નાનું નાનું છે, જો બતાવું તમને.
ભગવાન.
બહુ મસ્ત રમકડા હોય કાનન બાજુમાં રમાડવાની ચકડીઓ ને મોરલા ને હાથી ને પોપટ ને બધું હોય, રમાડે ને ત્યારે સેવા કરે ને ત્યારે
હા, કાનન બાજુ. લાલા રમાડે
એ ક્યારે કરે રમાડે?
એ સેવા સવારમાં વહેલે સમય હોય, એમાં બધા અલગ અલગ ઓલાના હોય, સ્વરૂપ હોય, કોઈ રાજભોગના હોય, કોઈ ડ્રાયફ્રૂટના હોય, એ રીતે અલગ, કોઈ મિસ્ત્રીના હોય.
એવું હોય. હા
અને આ જૂનામાં જૂનું તોરણ જો.
હા હા,
હા, નહીં ઓલી આવે ઓલી ભૂંગળી કહેતા.
ભૂંગળી આવે.
આ ચકલી જોઈએ.
હાય ગાઈસ, તો જો આ ચકલી બેઠી છે, જાય ઉપર ચકલી બેઠી જો, દેખાણી કેવી મસ્ત બેઠી છે. ચાલો તો હવે દર્શન કરી લીધા છે, ચાલો તો હવે જઈએ.
આ અમારા ડબલા દોસ્તાર છે, જીગરી જાન. અમે લગભગ વીસ વર્ષ સાથે રેમા, બાળપણ સાથે રેમા વિતાવ્યું છે.
બાળપણ સાથે અમે વિતાવ્યું છે.
ક્રિકેટ રેમા સેવી, એક ડબલે ગયા છે એ લોકો.
આ પેલો ઢેબલો લીમડો તો કેમ આપણે ભૂલાય? હે, એ તો જિંદગી ભર યાદ રહે.
એ તો ન ભૂલાય. તમે જે કરતા ને અમે દરરોજ આખું વરસ સાંભળીએ. એવું છે. ચોરો નથી, આ હનુમાનનું મંદિર છે અને અમારું બાળપણ બધું આમાં ગયું છે. આમાં આ ઓટલામાં બેઠા અને આ જો આ પેન્ટિંગ બનાવ્યું ને, આખું પેન્ટિંગ દોર્યું ને બે દિવસ તમે અહીંયા બે દિવસ બેઠા હતા.
ભીમને બધ ભરી ભરીને મળી લે.
આ પાછ તરત આવે કે હાથ દોરાઈ ગયો છે કે સિંહ દોરાઈ ગયો છે, પાછા
ઓ
એમ નહીં, એકે પીસી હાથમાં ન લીધી, બધા બેઠા બેઠા જોયા જ કર્યા.
ઈઝી એનું જ છે. હા, જૂના હનુમાન છે, હાજર હાજર હતા. અમે કેવી એટલે જવાબ મળતો ભાઈ.
એટલે રોકડિયા નામ પડ્યું ને, એટલે રોકડિયા હનુમાન.
જય બજરંગ.
બસ આશી બહુ લઈને નથી ગયા.
જનકભાઈ સુરત હોય તો ઊંઝું લઈ આવી, અહીંયા અત્યારે
હા
હા, એ તો હું લઈ આવવા જાઉં ભાઈ,
ઊંઝું લેવા જવાનું નહીં.
હા, એ ન જવાય.
આ તો ટીપી નાખી.
હાલો હમણાં હાડીઓ ઉલાળિયા કરીને નાઈટ ડ્રેસ પહેરી પહેરીને.
રસોઈ બનાવી નાખો. તો ગાઈસ જુઓ, આ બાજુ ભાભી ખાટલી ઉપર બેસીને રસોઈ બનાવે છે જોરદાર. શું બનાવવાનું છે આજે રસોઈમાં?
ગુવાર બટેકાનું શાક અને જીરા રાઈસ, દાળ ફ્રાય, બાજરીના રોટલા, ભાખરી.
વાહ, મજા આવી જશે. ઓ એટલે બધું.
હમ
તો ગાઈસ મસ્ત બપોરનું જમી લીધું છે અને અત્યારે છે ને બહાર અમે લીંબુ પાડવા માટે આવ્યા છે. ખેંચ, ક્યાં છે લીંબુ?
દોરિયો પાકલ
અરે વાહ, કેટલું મોટું છે, જો બતાવું તમને ઝૂમ કરી.
એની ઉપર બે છે.
વાહ, ખેંચો તો હાલો.
કપાઈ જાય સારી રીતે કેમ
હવે એતાંશ ખેંચજે. અરે જો આવ્યું પાકું. હજી એક છે ઉભો રે ઘડીક કામ જોરી ઉપર.
જો ઉપર ઉપર. હા હા હા, બોલો. હેલો હેલો હેલો.
એ આવ્યું, એ આવ્યું, જો
આવ્યો.
હજી હજી
હજી
આ હજી આ કપાડ ઉપર.
હાલ જાઓ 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 જાઓ.
આવ્યું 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 આવ્યું, એતાંશ આવ્યું.
ભેગા હાલ ભેગા કરતા એને ઓલું ઓલું
ત્રણ થયા. હવે છે જોરિયું, જો મને દેખાઈ ગયું.
જો દેખાણું. બા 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 બા.
આવ્યું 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 આવ્યું. એ એ એ
એટલા મસ્ત
એકદમ પાકલ લીંબુ છે જો.
વળી જા
આય ડાળી તૂટી જાય છોકરા.
દરિયો વળી જાય.
ક્યાં છે હવે?
બે બોલો ને ધાબે રહે યાર.
ક્યાં
હા જોરી, આ જો દેખાણા. હા ઉપર છે.
એ ક્યાં હે?
અરે ઉપર છે જો ને, જા એમ થોડાક પાછળ આવે એટલે દેખાય.
હા હા, એક દેખાણ, એક દેખાણું, એક દેખાણું.
ઝૂલ કરે અંદર.
મસ્ત લીંબુ છે, લાય તો બતાવો તો લીંબુ બતાવો. ગાઈસ જો કેટલા મોટા મોટા લીંબુ છે. તો ગાઈસ સાંજના સાડા ચાર વાગી ગયા છે અને અત્યારે છે ને પ્લાન એવો બન્યો છે કે શાખપુર જવાનું છે ખોડિયાર માતાજીના દર્શન કરવા માટે. તો આ જો હેતાન જો કઈ ભાષા બોલશો બેટા? નેપાળી, ચાઇના? આમ જો જો કેટલો ખુશ છે અને મંદિરે જાય છે કેટલો ખુશ થાય છે. જો
મારી
જો મારે છે મને, જો
કરાટે કરવાનું કે છે.
હું કાંઈ કરાટે કરવા નથી કેતો. તો ગાઈસ ફાઇનલી છે ને શાખપુર પહોંચી ગયા છીએ અને ઉપર મંદિર મસ્ત દેખાય છે જોરદાર.
મેળો
અને અહીં મેળો એ,
સાતપુર નો મેળો કહેવાય.
હા અહીં મેળો જોવો, ટ્રાફિક જોવો તમે ખાલી, કેટલું ટ્રાફિક છે.
અહીંયા બધા વેચવા વાળા ફેરે કઈ
અહીંયા અહીંયા માંડ ગાડીની જગ્યા મળી, એટલી ટ્રાફિક છે, ગાડી જગ્યા સામે એમ નહોતું, માંડ મળી એક ગાડી કાઢીને એટલે બીજી જગ્યા મળી ગઈ અમને. ને આ પપ્પા આ બાજુ ક્વોલિટી લે છે એવું લાગે છે. ક્વોલિટી
ક્વોલિટી નથી, પાણી છે.
એમ કે નાના છોકરાને ક્વોલિટી ખવડાવવા માટે લેતા
સાંજે કોકો પીવાનો છે સાંજે.
ઓકે ચાલો તો હવે જઈએ ખોડિયાર માતાજીના દર્શન કરવા માટે. તો ગાઈસ તો ખોડિયાર માતાજીનો ગેટ આવી ગયો છે, હવે દાદરા ચડવાના છે. મમ્મી કેમ થાય, ચડાઈ જા?
ચડાઈ જાય છે, વાંધો નહીં હવે આ વર્ષે જ નહીં વાંધો આવે, પછી જોયું દેખા જાયગા.
જતા થાવ દેખા જાયગા.
હવે આમ તો શ્રીફળ લઈ લીધી, ચૂંદડી લઈ લીધી, શ્રીફળ લઈ લીધું, પછી અગરબત્તી લઈ લીધી.
શ્રીફળ લઈ લીધું છે માતાજી માટે. વાહ
ઉપર જઈને પૂજન કરશું.
ઓકે ચાલો તો હવે ધીરે ધીરે ઉપર જઈએ.
ચાલો ધીમે ધીમે દાદરા ચડશું. હાલો, કોની માએ સવા શેર ઘી ખાધું છે એ ઉપર ચડી જશે.
આમાં માનો ન હોય, આપણે ખુદને ખાવું પડે. જોઈલ બાપુજી ઉતર
આ તમને ખબર છે કેટલા દાદર છે એમ અંદાજિત?
કેટલા છે ચિંતન દાદર આપણે ગણ્યા?
નવસો નવ હજાર નવ તેરસો પાસઠ. આ લોકો
બસ અમારું જ ગામ છે.
ઓકે
હજાર હજાર કરે છે.
રોજનો એક દાદર.
આમ જો હજાર કેવી ને હજાર પ્રમાણે શક્તિ આપણી અંદર આવી જાય. ત્રણસો ચડીએ તો એમ લઈ ત્રણસો જવાના, ત્રણસો આવવાના. રોજ નો એક.
હા ચાલો તો હવે દાદરા ચડીએ. ચાલો ચાલો ચડો ચડો, ફાસ્ટ ફાસ્ટ ચડો. જો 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 જો.
ધીમે ધીમે ચડી એ બધા પેલા ચડી જવાનું હવે
હા ઈ આમ દેશનું ઘી ખાધું છે એને.
એટલે. અને નાનો છે ને એટલે
હા ને ઉપર જોવો હાઈટ તમે ધીરે ધીરે વધતી જાય છે, અમે ડુંગરા પર ચડતા જઈએ છીએ. તો ગાઈસ ફાઇનલી છે ને મંદિરમાં એન્ટ્રી કરી લીધી છે અને દાદરા ચડીને થાકી ગયા હો, પણ વચ્ચે આરામ આરામ કરતા આવ્યા છે એટલે વાંધો નથી આવ્યો. અને જો હવે આ શ્રીફળ વધારવાનું છે ને અહીંયા ને, ચાલો તો વધારી નાખો. તો ગાઈસ જો મંદિરમાં દર્શન કરવા માટેની લાઈન જો લાઈન છે, થોડીક વાર લાગે એમ છે.
શ્રી શૈલે મલ્લિકાર્જુન પૂજન્યામ મહાકાલ ઓમકાર મમલેશ્વર પરૈલ્યા વેચનાથં ચ કાકિન્યા ભીમશંકર સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને વારાણસ્યા વિશ્વેશમ ત્રંબકં ગૌતમી તટે.
હું કહો છો મમ્મી?
નૈનીતાલ, નૈનીતાલ આવ્યા. જો આમ વ્યૂ જો, નૈનીતાલનું વ્યૂ જો તમે.
નૈનીતાલ. વાહ.
લાગે છે ને નૈનીતાલ જેવું જો.
તો ગાઈસ, માતાજીના દર્શન કરીને નીચે વહી આવ્યા છીએ અને ત્યાં વિડીયો ફોટોગ્રાફીની મનાઈ હતી. અને મમ્મી જો શેષ ખાવા માંડ્યા પ્રસાદી.
આ ચપ્પુ નથી ને એમને ખાવું છે.
એમને મેં સ્વાદ આવે
ભૂખ લાગી.
અહીંયા પચી જાય વધારે ને ફટાફટ પચી જાય. અને પવન કેવો આવે છે?
રીંગણા શાક ખાધું ને તો એમ થયું ઘડીક નહીં મજા આવે, નહીં મજા આવે, પણ બહુ વાંધો નહીં, કેમ કે ફળિયામાં હાલવાનું બહુ હોય એટલે હલાઈ જાય ને એટલે મજા જ આવી જાય.
હા હા.
સૂતી જાય બોલે.
અને દર્શિતાની બેનપણી છે આ. દર્શિતા વિડીયો જોતી હોય ને તો લાઈક કરી દેજે. મસ્ત ઠંડો પવન આવે છે, એકદમ આમ કાશ્મીરની યાદ આવી જાય એવો ઠંડો પવન આવે છે. હેતાંશ શું કરશો?
માથે પડશે બેટા.
પગ માથે પડશે હોય નહીં કે થોડો મૂકી નાખો, ભાગી જા ભાઈ બસ.
એક માળ પડી ગયો તારે.
ડિમોલેશન થઈ ગયું. પેલા ઈ મોટો મુકાય હેતાંશ, પેલા મોટો મુ- હા ન્યા બનાય. હવે ઈ પથ્થર સામે મૂક દે.
તો ગાઈસ છે ને હેતાંશ અહીંયા આમ કેટલો મોટો બંગલો કરશે ને એના માળ ગોઠવે છે.
હા,
હવે જોઈ કેટલો માળનો બંગલો.
ફોર્ચ્યુનર ને ગાડી એવો મોટો બંગલો બનાવવાનો.
અરે ફોર્ચ્યુનર
હવે ઈ છેલ્લે મૂકજે.
બે ફોર્ચ્યુનર થઈને
હા,
ફોર્ચ્યુનર ના એ કઈક કહેતો તો ઓલી દુબઈની કઈ ગાડી બધા જી વેગન ઈ લેવી છે.
હવે ઈ મૂકી દે બસ.
ઓકે, જી વેગન હમાઈ જાય ને બે એવી લેવાનું એવી.
એવી લેવાના લે.
હા, પાર્કિંગ કરવાનું છે એવું.
બહુ મોટો નહીં બનાવતો બેટા, પછી સાફ કોણ કરશે?
તમારી મનોકામના માતાજી પૂર્ણ કરે એવી અમે આશા રાખીએ છીએ.
હવે ઈ નહીં, ઈ નહીં.
વાહ. તો ગાઈસ માતાજીના દર્શન કરીને નીચે ઉતરી ગયા છીએ. ચાલો તો હવે તમને ઘરે જઈને મળું. તો ગાઈસ ફાઇનલી ઘરે પહોંચી ગયા અને અત્યારે છે ને શેનો પ્રોગ્રામ છે મમ્મી?
ભજીયા ભજીયા ચૂલે, હા ચૂલે ચૂલે
આ ચૂલામ કરવાના છે. વાહ, મજા આવી જશે. જો પપ્પાએ દહીં શાખે છે હવે કે
દહીંની ચટણી બનાવી છે મસ્ત, એક નંબર.
અરે ભાભી બનાવે થોડું એમાં કઈ ઘટે?
કાંઈ ન
કાંઈ ન ઘટે. ચાલો તો હવે
ઘટે તો ઘટે, જિંદગી ઘટે,
હા
વાહ,
ઘટે ઘટે તો જિંદગી ઘટે, કાંઈ ન ઘટે. ચાલો ગરમા ગરમ લાઈવ ભજીયા
ચાલો ફટાફટ બનાવી નાખો,
ફટાફટ, ભૂખ લાગી બહુ.
ખાવા.
બહુ ભૂખ લાગી છે.
પાથરણું ને એવું પાથરી
આયા સુરત કોઈ દી ભૂખ લાગે જ નહીં ને આયા નકરી ભૂખ જ લાગ્યા કરે છે એવું થાય છે. ઓકે હાલો ચલો ફટાફટ બનાવી નાખો. ઓકે
ઓકે, ભજીયા ખાવાની કોમ્પિટિશન હોય તો હું જીતી જાઉં બોલ.
વાહ ભાઈ વાહ,
સ્વાદ આવે.
મસ્ત ગરમ ગરમ જો, અરે બહુ ટોપ સ્વાદ આવે.
કઈ કે ઝારો આખો રાખ.
મસ્ત બન્યા એમ ને? જો
હજી તો આપણા મસાલા વાળા જ બાકી. એ તો લસણ વગર ના ને.
બહુ મસ્ત. અને એનામાંથી આ દહીંની ચટણી તો બહુ મસ્ત બની છે,
કઈ કે તમે ઝારો આખો રાખો, મને બીક લાગે છે.
એક નંબર હો.
આમાં છે ને કાકી,
કોઈ પણ જાતની ચટણી જરૂર નથી, એવા મસ્ત આમ.
અને કાંઈ મસાલાની જરૂર નથી કા, એવો મસ્ત બન્યા.
હા.
ઓછો મસાલો છે તો મસ્ત બન્યા.
તો ગાઈઝ મસ્ત ગરમા ગરમ ભજીયા રેડી થઈ ગયા છે અને સાથે છે દહીં. ચાલો તો હવે જમી લઈએ. તો ગાઈઝ મસ્ત ગાઈઝ મસ્ત ભજીયા ખાઈ લીધા છે અને હવે સુવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. જો મસ્ત પથારી થઈ ગઈ છે, વાહ. અને આ નળ, આ શું છે મમ્મી? આડું છે, શું કહેવાય? લાકડું છે,
બીમ, આ બીમ કહેવાય, લાકડાનો બીમ કહેવાય, ઠેલ કહેવાય, ઠેલ દેશી ભાષામાં ઠેલ કહેવાય.
બીમ, અને એની ઉપર પંખો ટીંગાયેલો છે, ઠેલ.
અને અમારે જો સાંકળો લગ્નનો.
આ વાહ મસ્ત છે પણ.
હા, જોરદાર છે ને
હમ આ કોણ છે?
જયદીપભાઈ.
જયદીપભાઈ છે.
હા,
વાહ ભાઈ વાહ, મસ્ત.
અને આ જો બા બાપુજી ચિંતનભાઈ,
હા,
બા બાપુજી ચિંતનભાઈ, જયદીપભાઈ.
એ કંઈક ફરવા ગયા લાગે, એનો ફોટો છે.
હા, બહાર ગયા.
કઈ નહીં, સારું ચાલો તો મળીએ નવા બ્લોગ સાથે નવી સવારે. Tata, bye bye, see you, good night.